નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, તમારી નજર સામે ઘણા એવા દ્રશ્યો તમે જોયા હશે કે કોઈ વૃદ્ધ હોય એ વૈભવી કારમાંથી ઉતરતા હોય અને એમનો પુત્ર છે એ દરવાજો ખોલવાની પણ તસદી ન લે અને એના માટે ખાસ કેરટેકર રાખ્યા હોય અને એ કેરટેકર દરવાજો ખોલે, એમના સગા પુત્ર હોવા છતાં એ જે વૃદ્ધ છે એમની સારવાર કે એમને કાળજી એ કેરટેકર લેતા હોય છે અને પુત્ર સામે બેઠા બેઠા અથવા તો ઊભા ઊભા એ દ્રશ્ય જોતો હોય છે. આપણે આવા ઘણા દ્રશ્યો જોયા હશે. ત્યારે ક્યારેક આપણે એમ થાય કે એક સગા પુત્ર એમના પિતા માટે આટલું કેમ ધ્યાન નહીં રાખતા હોય, પણ એની સામે અમારી Karuna Foundation, karuna talks ની અમારી જે પરંપરા છે એ મુજબ એક એવી વાત જે પોઝિટિવ વાત છે અને આજે અમે એના માટે અહીં આવ્યા છીએ. અમીન માર્ગ ઉપર આમ્રકુંજ સોસાયટી છે અને ત્યાં HemalbhaiGotecha રહે છે અને હેમલભાઈ ખુદ એમના પિતાની સારવાર માટે, બીમાર પિતા પથારીવશ છે, એમની સારવાર માટે એમને ખાસ પોતે વ્યક્તિગત રીતે અનેક ત્યાગ કર્યા છે. આવો એમને મળીએ અને આખી એમની પિતૃ સેવા જે છે એ એમની વાત કરીએ. હેમલભાઈ, આપનું સ્વાગત છે karuna talks માં. અને
પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા ઘરે પધાર્યા અને તમે આ મને મોકો આપ્યો, એના માટે ખૂબ ખૂબ આભાર.
હા, હેમલભાઈ, આપની બાજુમાં આપના પિતાશ્રી રમણીકભાઈ, તો રમણીકભાઈની ઉંમર કેટલી હશે?
હા, પપ્પાની ઉંમર સાહેબ છે અત્યારે 77 વર્ષ.
77 વર્ષ.
77 વર્ષ.
અચ્છા, શું કરતા એ?
પહેલાં તો ભજીયાની રેકડી હતી, એ વાત છે મારા જન્મ પહેલાંની, 78ની સાલની વાત છે.
હા હા.
ત્યારે ભજીયાની રેકડી હતી રૈયા રોડ ઉપર.
હમ હમ હમ
તો મારા મમ્મી એક્સપાયર થઈ ગયા તે પછી બધું, હું ત્યારે તો નાનો હતો, 79 સાલમાં જન્મ થઈ, એક વર્ષ જલાવ્યું. તો મમ્મી એક્સપાયર થઈ ગયા પછી બધું બોજો મારા ઉપર આવી ગયો, કેમ કે બધી ચટણી ના કરું તે કરું એ મમ્મી કરતા અને સપોર્ટ આપતા.
હમ હમ બરાબર.
મારા મમ્મી એક્સપાયર થઈ ગયા પછી બધું ભજીયાનું બંધ કરી દીધું.
હમ
પછી નાનપણથી પપ્પાએ મને મોટો કર્યો અને અત્યારે પપ્પાની અત્યારે બધું ઉંમર થઈ તો મારે બધું ધ્યાન રાખવું.
હમ
પછી જમીન મકાનનું કરતા, પણ જમીન મકાનનું એ એમાં બહુ લેણા દેણી ન થઈ, તો અત્યારે એ વારસો મારામાં આવ્યો.
હમ હમ
અત્યારે આપણે અત્યારે 10 વર્ષ બધે કામ, બધે બ્રોકરો મારા પછીના બ્રોકરો ઘણા ઊંચા આવી ગયા, પણ મારા અત્યારે જવાબદારી મારા ઉપર એટલી છે કે હું ક્યાંય બહુ દોડધામ કરીને હોય ગયો કે મારે બીજું કોઈ ઘરમાં ભાઈ બેન મમ્મી છે નહીં, એટલે બધું ટોટલી કામ અત્યારે મારે કરવું પડે છે સાહેબ.
હમ અચ્છા, હા હા. તમે કેવડા હતા ત્યારે આ જવાબદારી આવી પડી?
અત્યારે તો એમ સમજો ને કે અત્યારે 10 વર્ષથી તો મારી ઉપર જ છે, કે પપ્પાના 10 વર્ષથી તો બહુ કાને દેખાતું નથી, આંખે સંભળાતું નથી અને શ્વાસની તકલીફ, એટલે બધું ઘરનું કામ પોતાને મારે જ કરવું પડે.
હા હા.
કેમ કે પપ્પાના હાલન ચલનમાં પ્રોબ્લેમ થાય છે, એટલે બધું અત્યારે પપ્પાને સંભળાતું નથી, એટલે મારા બાજુમાં બોલવું પડે, પપ્પા કેમ છો?
હમ હમ. ઓહ. હમ હમ. અચ્છા અચ્છા.
એટલે
આમ સવારથી સાંજ સુધી પપ્પાની સેવા માટે તમારો ક્રમ કેવો હોય છે?
ક્રમ સવારે ઉઠવું એટલે સીધું પેલા તો મારે પેલા તો પપ્પાને ચા જોઈ ઉઠતા હોય એટલે પપ્પાને મોઢું બોઢું ફ્રેશ થઈ જાય, લેટરિંગ જે આવે પછી મારે લઈ જવા પડે.
સવારે ઉઠો ત્યારે? હમ હમ
એનો કેમ કે અત્યારે દેખાતું નથી એટલે મારે હાથ પકડીને લેટરિંગ લઈ જવા પડે, પછી અહીંયા ઊભું રહેવું પડે બાથરૂમ, પછી લેટરિંગ કરી લે, પછી એને હાથ ધોરાવી, પછી ઘરે મૂકી અને પછી મારે દૂધ લેવા જવાનું.
હમ. હા.
તે પછી ચા બનાવી, ચા બનાવીને પપ્પાને નાસ્તો કરાવી, પછી હંજવારી પોતા જે વાસણ ઉટકવાનું, લગભગ મારી 1.5-2 કલાક એમાં બગડી જાય છે.
અચ્છા.
એટલે બધુંય મારે સવારે ઉઠીને પહેલા પપ્પાનું કરવાનું, દવા દારૂથી, પછી મારે ઘરનું કામ કરવાનું, તેમાં 2 કલાક જેવું થઈ જાય મારે, 2 કલાક આરામથી.
હા હા. અચ્છા. 2 કલાક જેવું ફાળવવી જ પડે. સરસ.
ટોટલી સવારથી સાંજ લગી હું આમાં જ રહી. પછી મકાનનું કામ હોય તો જાઉં, ન હોય તો પછી પપ્પારે ટાઈમ કાઢવો અને પપ્પારે વાતચીત કરવું, કેમ કે આને એક જરૂરી છે ટાઈમ દેવો, એટલે 2 કલાક મારે ટાઈમ દેવો જ પડે.
અહીંયા જ. હા, જરૂરી. વાહ. હમ હમ. બરાબર. અચ્છા, દાખલા તરીકે તમને ક્યાંય સારી જોબ મળી હોય અને સામે પપ્પાની ચિંતા હોય કે એને કોણ?
અત્યારે સાહેબ એવું છે કે હું અત્યારે મને કદાચ માનો કોઈ એમ કે હેમલ તને 40,000 હું સેલેરી દઉં, તો એ મારા માટે પૈસો મારા ધૂળ જ છે, બરોબર છે.
હમ.
એનું કારણ તમને કહું સાહેબ કે અત્યારે એ 40,000 રૂપિયામાં હું પછી માનો કે એમાં હું મશગુલ થઈ જતો, પણ મારા પપ્પાનું ધ્યાન કોણ રાખે?
વાહ. હમ
મને મારો જીવ અહીંયા જ રહેતો, એના કરતાં મને જેટલું મને પણ મીઠું મળે છે 12,000 15,000 રૂપિયા, એમાં લગભગ માનો કે 3-4 હજાર રૂપિયાની દવા હોઈ જતી છે. એટલે હું મારું ભગવાન ઈશ્વર મને દઈ દે છે, વાંધો નથી આવતો, પણ એ પૈસા મારા માટે નકામા છે.
હમ. પણ હેમંતભાઈ, દાખલા તરીકે તમારી લાગણી ખરેખર સાચી છે, પણ 40,000 પગાર મળે દાખલા તરીકે, તો તમે કેરટેકર એ રાખી શકો, પણ તમે એવું કદાચ નહીં વિચાર્યું.
હા, બરોબર બરોબર. ના, એનું નહીં વિચાર્યું, એનું કારણ કે મારે મારા પપ્પાની મારા હાથે સેવા કરવી છે સાહેબ.
વાહ વાહ.
મારે એવું છે, અત્યારે તો એવા લોકો ઘણા છે, અત્યારે ઘણામાં એવો પેપરમાં એડ આવે છે કે મધર ફાધરને સેવા કરવા માટે આ 15,000 રૂપિયા પગાર, રાત 12 કલાક, પણ એનો છોકરો એ તો પૈસામાં એના કમાવામાં કોઈ ટાઈમ જ નથી, તો એ પૈસો કામનો હું છે.
હમ હમ. વાહ. હમ.
આપણે આપણા હાથેથી સેવા કરી એ જ મેઇન સાચું છે સાહેબ, બરોબર છે.
વાહ. હેમલભાઈ, ખૂબ જ પ્રેરણાદાયી વિચારો છે. અત્યારે ઘણા બધા પુત્રો આપને પિતા સાંભળી રહ્યા હશે. તો તમારી જે વાત છે એ ખાસ એટલા માટે ફરી પાછો હું કહીશ કે એક પિતાને ખરા સમયે એક પુત્રની જરૂર હોય છે, કારણ કે પિતા દરેક સમયે એક પુત્ર માટે ખભો બનીને ઊભો હોય છે. આજે પિતાને જ્યારે પુત્રની જરૂર પડી છે ત્યારે હેમલભાઈ જેવા જે એમના પુત્રો છે એવા અનેક અત્યારે જે જોઈ રહ્યા છે એવા પુત્રો માટે એક પ્રેરણારૂપ છે. હેમલભાઈ, એવું ક્યારેય બન્યું છે કે તમે બહાર ગયા હો ને એકાએક આજુબાજુમાંથી ફોન આવે કે દોડાદોડી થઈ ગઈ હોય?
ના, અત્યારે કોઈ ભગવાનની એટલી એટલી ઈશ્વરની કૃપા એટલી છે કે હું કદાચ બહાર જાઉં ને તો મને મારા ઉપર આત્મવિશ્વાસ એટલે કેમ કે પપ્પાને દેખાતું જ નથી કે મને ફોન કરી શકે, પણ એવો સ્પીકર વાળો ફોન રાખ્યો છે કે હું પપ્પાને ફોન કરી શકું, પપ્પાને સંભળાય એવો મારી પાસે સ્પીકર વાળો ફોન છે.
બરાબર.
એટલે હું બહાર હોય તો મારે 3-4 ફોન તો હું કરું છું, પપ્પા શું કરો છો, તમારા માટે કાંઈ લઈ આવો, તમારે કાંઈ તકલીફ નથી ને.
હમ હમ બરાબર.
એટલે એ અત્યારે ભગવાનની દયાથી એવો કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી.
હમ
અને સગાવાલામાં અમારે કોઈ બહુ જાણતું નથી પૂછપરછ કે કેમ છે કેમ નહીં, પણ એ ઈશ્વર જે થાય એ બધું સારું થાય બરાબર.
હમ હા, એ તો આપણે જે
અને કોઈ ઈશ્વર મને એવી શક્તિ આપી છે કે પપ્પાનું ધ્યાન રાખવું અને ઈશ્વર મારી હારે જ છે કે હું કદાચ બારે હોય ને તો પપ્પાને સ્વચ્છ રાખે છે.
હમ
પણ અત્યારે ઉંમર છે એટલે હું સમજી શકું, થોડીક શ્વાસની તકલીફ, આંખની તકલીફ, પણ ઓમ બીજી કોઈ જાતની કાંઈ ડાયાબિટીસ, બીપી કે હાલતા દવાખાને લઈ જવું પડે એવું કોઈ જાતનું કાંઈ થયું નથી.
હમ હમ વાહ. અને તમારા હાથ, ગળા અને કપાળ ઉપર બધા આમ ઓલા ટેટુ બનાવેલા છે, એ ખરેખર શું છે?
હા, એ
આમ તો અગાઉ આપણે કરુણામાં વાત થઈ છે.
આ આપણે આની પહેલા એ ટ્રસ્ટ મને બોલાવ્યો હતા, પણ મને આમ અંદરથી એવી ઈચ્છા થઈ કે પપ્પાના નામના હું ટેટુ કરું.
હમ
અત્યારે મને લગભગ માનો ને કે લગભગ 20 થી 25 જણા લગભગ ડેઈલી મને પૂછતા હશે અને જોતા હશે, ઘણા પૂછતા હશે કે ભાઈ આ ટેટુ કરાવવાનું રીઝન.
હમ
એટલે મેં કીધું ભાઈ ટેટુ કરાવવાનું રીઝન એ છે કે ભાઈ એક આજે હું બહાર હોય ને તો મારા હાથમાં પપ્પા લખ્યું હોય તો હું આમ જોઉં તો એમ મને આમ અંદર થાય કે પપ્પા મારી સાથે જ છે. ઘણા કે હાથ ઉપર ને કપાળ ઉપર, મેં તો બસ મારે જે છે એ મારા પપ્પા છે અને મને ટેટુનો શોખ છે, બીજો કોઈ શોખ, ઘણાએ ઓમ લખ્યું હોય ને ઘણાએ રામ લખ્યું હોય, એ નહીં, મારી સામે મારા પપ્પાનું નામ લખ્યું છે એટલે મને એમ થાય કે મારા પપ્પા મારી સાથે છે.
હમ વાહ.
એટલે ઘણા લોકો અત્યારે જોવાનું, ઘણા લોકો મને પૂછે છે કે આ ટેટુ પણ તમે ગજબ છે.
હમ વાહ. કેટલા લગભગ ટેટુ આ શરીર ઉપર હશે તમારા પપ્પાના નામના?
પપ્પાના નામમાં બે હાથમાં છે, ગળામાં છે, માથે છે, બસ આ રીતે બધી જગ્યાએ.
અચ્છા. વાહ
એટલે મને અંદરથી થાય કે હું કદાચ બહાર હોય તો મને એમ ફીલ થાય કે પપ્પા મારી સાથે જ છે.
વાહ વાહ. તમે એક બહુ સરસ વાત કરી કે ઘણા હાથમાં રામ લખાવે, ઓમ લખાવે, પણ મને એક ચોક્કસ તમારી વાત ઉપરથી એક લાઈન યાદ આવે કે ये तो सच है कि भगवान है, धरती पे रूप माँ बाप का इसकी पहचान है.
હા, બસ ભગવાને પહેચાન.
એટલે ખરેખર ધરતી ઉપર જે મા બાપ છે એ જ આપણા ભગવાન, અને તમે એનો એક જીવતો જાગતો દાખલો છો.
હા, બરોબર.
અને ખરેખર જે સેવા તમે કરી રહ્યા છો એ ખાસ તો ફાધર્સ ડે નિમિત્તે ખાસ વિશેષ અમે આજે આપના મળવા આવ્યા છીએ. તો આશા રાખું કે તમે વધુમાં વધુ પિતાશ્રીની સેવા.
બસ મારે તમે એટલી ભગવાન અમને તમારા સાહેબ તમે આવ્યા એના માટે ધન્યવાદ. અને તમે બસ એટલી પ્રાર્થના કરો કે મને આવી રીતે શક્તિ આપે અને પપ્પાને હું સેવા કરતો રહું. મારે બસ એ જ એટલું જોઈએ કે મારે કાંઈ પૈસાની મારે નિસ્બત નથી સાહેબ કે નથી. અને બીજા ગ્રુપમાં જેટલા બધા લોકો આ મારો વિડીયો જોવે છે તો એને હું નમ્ર વિનંતી કરું છું. આજે હું કાંઈ બીજું કાંઈ કહી તો ન શકું, પણ ખાલી તમે ભગવાનની તમારી દયા થઈ છે, મા બાપે તમને મોટા કર્યા અને તમને ભણાવ્યા લખાવ્યા અને તમને નોકરી મળી સારી, આ સારો બિઝનેસ મળ્યો, એ કોના હિસાબે? ફાધરના હિસાબે, મોમના હિસાબે. તો આજે 2 કલાક 1 કલાક એની હારે ટાઈમ કાઢવો જરૂરી છે અને જરૂરથી તમે ટાઈમ કાઢજો એવી મારી વિનંતી છે. બસ મારે બીજું કાંઈ નથી કહેવું, બસ એટલું તમે ને એના માટે મને ખુશી થશે.
ના, હેમલભાઈ, આ ખૂબ જ સરસ અમારા દર્શકોને પણ આપે અપીલ કરી અને ખાસ તો એટલા માટે કહીશ કે આજે તમારા જેવા પુત્ર છે એ આજે જે લોકો સાંભળી રહ્યા છે એને ક્યાંક હૃદયમાં રામ વસી જાય અને એને એના
બસ 100માંથી કદાચ 10 જણા જોવે ને તો હું એમ જો કે મારે મેં જીવન ધન્ય કરી દીધું. આ એક સદબુદ્ધિની પ્રેરણાની વાત છે અને પ્રેરણા સાહેબ બધાને મળી જાય તો એથી વિશેષ મારે શું જોઈએ સાહેબ?
અને સરસ તમને ઈશ્વરે શક્તિ આપી છે, હજી શક્તિ આપતા રહેશે. માત્ર અમે જ શુભેચ્છા નથી આપતા, પણ જે જે લોકો જોઈ રહ્યા છે એ બધા જ તમારી સાથે છે અને એક પિતૃ સેવક તરીકે તમારી જે આજે મુલાકાત થઈ, ખૂબ જ સરસ વાતો થઈ, આ માટે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you. બસ.